મહેમદાવાદ પોલીસે ગણતરીના કલાકોમાં સિનિયર સિટીઝનના ઘરમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલ્યો. પોલીસે બંને આરોપીઓનું મહેમદાવાદ શહેરમાં આજે રિકન્સ્ટ્રક્શન કર્યું. ગઈ રાત્રે મહેમદાવાદમાં આવેલ સુથારની ખડકી વિસ્તારમાં એક ચોરીની ઘટના બની. એક સિનિયર સિટીઝનના રહેઠાણ મકાનમાં બે અજાણી વ્યક્તિએ પ્રવેશ કર્યો. ઘરના માલિકને ધમકાવી અને બળજબરીથી તેમના હાથમાં પહેરેલ સોનાની ચાર બંગડીઓ, જેનું વજન લગભગ ચાર તોલા, તે લૂંટી લીધી. આ ઘટનાથી આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ચોરીની જાણ થતાં જ મહેમદાવાદ પોલીસ સક્રિય થઈ ગઈ અને તેમની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસવાની સાથે જ ગુનેગારોને પકડવા માટે અલગ અલગ ટીમ બનાવી. પોલીસની મહેનત રંગ લાવી. ચોરીની ઘટના બન્યાના ગણતરીના કલાકોમાં જ પોલીસે ગુનેગારને ઝડપી પાડ્યો. તેની પાસેથી ચોરી થયેલ સોનાની બંગડીઓ પણ મળી આવેલ છે. મહેમદાવાદ પોલીસે આ પ્રકારના ગુનાઓ સામે કડક કાર્યવાહી કરી સિનિયર સિટીઝન્સમાં સુરક્ષાનો વિશ્વાસ ફરી પ્રસ્થાપિત કર્યો છે.
એ રીતે મારે તો પંચોતેર તો કપૂર. હવે આ બાજુથી તું જોડે એને આગળ કરો અહીંયા ભાઈને. કઈ રીતના કોણ છે, શું કર્યું છે બતાવવાનું છે તમારે, બરોબર? પેલા બીજા રૂમમાં આગળ જતા રહો, ખાલી બહાર એકલા રાખો, બીજા દૂર ઉભા રહો. ચલો, અહીંયા આવી જાઓ. ચલો અંદર. ના ના, વાંધો નહીં. આડો હતો, ખોલ્યો. ચલો, પછી બે પંચો આવી જજો, બીજા બધા બહાર રહો, બીજા બે ચાર જણા આવી જાઓ. ચલો, પછી અહીંયા શું હતું? હિંચકો હતો.
પછી
પંચો, અહીંયા એક હિંચકો હતો. અત્યારે હિંચકો કાઢી લીધો છે. હિંચકાની સાઈડમાં કઈ બાજુથી ગયા? હિંચકાની ડાબી ડાબી સરકાર, હિંચકાની ડાબી બાજુથી ગયા. ચલો આવો, અહીંયાથી આવ્યા. પછી
પછી બા ઉતારે.
બા હુતા હતા. આવી જાઓ, અંદર આવી જાઓ. અહીંયા આવ્યા, બા હુતેલા હતા. શું કર્યું પછી?
લે લે હેડ તું હેડ ને અંદર.
બ્લેન્કેટ હતો. હમ
પંચ, તમે જતા રહો આગળ.
આમાં
તો પંચો આવી જાઓ. આ જગ્યા પર રાતના કેટલા વાગેલા હશે? બે વાગ્યા જેવા હતા. બા સુતેલા હતા. બ્લેન્કેટ હતો બા ઓઢવાનું બીજું છે કઈ?
હા, છે.
હા, એ રહ્યો. હા, આ તો અંધારામાં ખ્યાલ ના આવે. લાઈટ ચાલુ નથી કરી?
હા, લાઈટ ચાલુ જ હતી.
ચાલુ જ હતી. એટલે લાઈટ ચાલુ હતી, બહાર સુઈ ગયેલા હતા. બ્લેન્કેટ મોઢા પર ને દબાયું, આને કાઢી બંગડીઓ. પછી બીજું થેલી બેલી ખિસ્સામાં શેમાં નાખી પછી કાઢી?
હાથમાં
હમ.